નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ.પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે લોકાર્પણ થયું હતું. પ્રાકૃતિક ચિકિત્સા એ મનુષ્યનો પ્રકૃતિ સાથેનો પુનઃ સંપર્ક સાધવાની પદ્ધતિ છે. પાંચ તત્વોનું બનેલું શરીર પાંચ તત્વોના અસંતુલનથી બગડે છે. નેચર ક્યોર આ પાંચ તત્વથી શરીરને સંતુલિત કરવાની વિધિ છે. ત્યારે સરહદી કચ્છ પ્રદેશના બિદડામાં દાનવીરોના દાનથી ચાલતી હોસ્પિટલમાં પ્રાકૃતિક ચિકિત્સા પ્રદાન કરવા જે કાર્ય આરંભાયું છે તે અભિનંદનને પાત્ર છે એમ કચ્છની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે બિદડા ગામે બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ.પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આ પ્રસંગે હોસ્પિટલના પાયાના પથ્થર સ્વ બચુભાઈ રાંભિયાને યાદ કરતા જણાવ્યું કે સરહદી વિસ્તારના લોકોના કલ્યાણ માટે સ્થાપેલી હોસ્પિટલ આજે વટવૃક્ષ બનીને દીન દુખિયાઓ માટે કાર્ય કરી રહી છે. દરેક પ્રકારની આરોગ્ય સેવા આપતી આ હોસ્પિટલમાં કાર્યરત નેચર ક્યોર થેરાપી સેન્ટર લોકોને પ્રકૃતિની વધુ નજીક લઈ જઈને આરોગ્ય પ્રદાન કરશે. તેમને સ્વસ્થ શરીર માટે આયુર્વેદની મહિમા જણાવીને લોકોને જીવનની આનંદ માણવા માટેના પ્રથમ સ્વસ્થતા પર ધ્યાન આપવા ભાર મૂક્યો હતો. આજના ફાસ્ટ યુગમાં ફાસ્ટ ફૂડ, બેઠાડું જીવન, આળસ ત્યજીને વ્યસ્તતા વચ્ચે પણ યોગ, પ્રાણાયામ સાથે યોગ્ય જીવનશૈલી અપનાવવા અનુરોધ કર્યો હતો. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલની માનવ સેવાની 50મી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં હોસ્પિટલના દેશ વિદેશના દાતાઓને અભિનંદન આપતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે નાણાંનો સદુપયોગ મનુષ્યની આ જન્મ તો સુધારે છે, પરંતુ આવનારા જન્મનું પણ ભાથું બાંધી આપે છે. વતન મૂકીને દેશ વિદેશ સ્થાયી થયેલા કચ્છીઓની વતન સેવાની લાગણીને બિરદાવતા રાજ્યપાલશ્રીએ કચ્છીઓના આ દિવ્યગુણને સોનાની લંકા ત્યજનાર રાજારામના અયોધ્યા પ્રત્યેના પ્રેમ સાથે સરખાવ્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતીનો મહિમા સમજાવીને ઉપસ્થિતોને રાસાયણિક ખેતી ન કરવા તથા પ્રાકૃતિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો.